નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ફૂટ ડ્રોપ એટલે પગ નીચે નમી જાઓ, જે કાંડામાંથી પગ છે ઉપર ન આવો. માસાને ડાબા પગમાં પગ છૂટા કરી દો તો માસા. હવે બંને પગના કાંડાને તમારી સાઈડ લ્યો, કરો તમારી તરફ, છૂટા રાખીને, નોખા રાખીને જ, અલગ અલગ રાખીને, અલગ રાખીને જેટલો થાય એટલો કરો.
ઈ તો ઓલો નહીં થાય.
ડાબો પગ, ડાબો પગ એમનો ઉપર આવતો નથી, એટલે જે નર્વ્સ હોય છે અહીંયાથી કોમન પેરોનિયલ નર્વ, જે એનું પિંચિંગ થઈ ગયું હોય, જે એની ઇફેક્ટ ઓછી થઈ ગઈ હોય, એનું વર્ક ઓછું થઈ ગયું હોય, એના કારણે પગ ઉપર આવતો અટકી જાય છે. એની કસરત જોવાની છે ફૂટ ડ્રોપની. હવે માસા તમે એમને એમ લઈ શકતા નથી, એટલે જમણા પગથી ડાબા પગને ઉપર લેવાનો છે. જમણો પગ નીચે કરી દો એના આધાર સાથે, અને દિવાલના ટેકે બેસીને જ આપણે કરી શકશું. એટલે તમને સપોર્ટ મળે, બોડીને સપોર્ટ મળે અને સામે જોઈને જ કરી શકશો. બરાબર છે, કરો બીજા પગની મદદથી.
બરાબર.
હા, બરાબર છે, બરાબર છે, સરસ. સપોર્ટ સાથે એમનાથી આવે છે ઉપર પગ. હવે નીચે મૂકી દો. હવે છૂટા પગ કરી દો. હવે એમને એમ ટ્રાય કરો બંને પગ. જમણો પગ જેટલો લે છે એટલો ડાબો પગ હલાવો. બરાબર છે. સપોર્ટ વગર એમનાથી થતો નથી, કે જે એક્ટિવ કંટ્રોલ લોસ થઈ ગયો છે, જે પેરોનિયલ નર્વ જે મસલ્સને સપ્લાય કરે છે એ મસલ્સનું વર્ક ફંક્શનલ ડિસ ડીએક્ટિવેટ થઈ જાય છે, નિષ્ક્રિય થઈ જાય છે. હવે જમણા પગની મદદથી ડાબો પગ ઉપર લે માસા, ટેકા સાથે, એટલે એમનાથી જાતે પગ ઉપર આવતો નથી. આ ફૂટ ડ્રોપ કન્ડિશન છે કે ફૂટ ડ્રોપ એટલે પગ નીચે નમી જાઓ, ડ્રોપ થઈ જાઓ. કરો આ વારંવાર, તમે ગમે ત્યારે કરી શકશો દિવસ દરમિયાન. પગ છૂટા કરી દો. એમ તમે ઉપર લ્યો છો, થોડીક વાર રોકી રાખજો, બરાબર છે. જમણા પગની મદદથી ડાબો પગ રોકી રાખો. જ્યારે યાદ આવે ત્યારે દિવસ દરમિયાન બેઠા બેઠા પગ સામે જોઈને આપણે વારંવાર મુવમેન્ટ કરી શકીએ તો જે નર્વનું જે હિલિંગ થવાનું છે, જે ફિઝિયોલોજીકલ પ્રોપર્ટી, જે એની એક્ટિવિટી આવવાની છે, આપણે ડે ટુ ડે આપણે વધારી શકશું. નેક્સ્ટ એક્સરસાઇઝ, બીજી એક્સરસાઇઝ ચુન્ની દુપટ્ટા સાથે, ટોવેલ સાથે આપણે કરી શકશું. આ રીતે પગમાં લગાવીને પગ જે જાતે ઉપર નથી આવતો, પંજો કાંડામાંથી ઉપર નથી આવતો, એ સપોર્ટ સાથે. માસા ચુન્ની પકડેલી છે બંને હાથથી. હવે હાથની મદદથી પગને ઉપર લેવાનો છે ચુન્નીના સપોર્ટથી. કરો તમારી તરફ, લેવાય એટલો, હજી લ્યો થોડોક, બરાબર છે. નમાવો નીચે, રિલેક્સ, ફરીથી કરો, બરાબર છે. કરો હજી સ્ટ્રેચ થાય એટલો, રોકી રાખજો થોડીક વાર, થોડીક વાર રોકી રાખો.
આ રીતે વારંવાર થઈ શકશે. એક સમયે જેટલા રિપીટેશન થાય એટલા. નેક્સ્ટ, ચુન્ની છે એ થોડીક નીચે લગાવેલી છે, હીલ નીચે, હીલ કવર થઈ જાય એ રીતે એક છેડો પહોળો કરીને પછી પગ વાળો ગોઠણમાંથી, માસા, ગોઠણમાંથી વાળવાનો છે. પછી કાંડામાંથી પગને ઊંચો કરો હાથની મદદથી, બંને હાથની મદદથી, ગોઠણ નમે નહીં એમ.
બરાબર.
કરો. બંને હાથની મદદથી પગને ઉપર લેવાનો છે ગોઠણ વાળીને. આ ની ફ્લેક્સમાં આપણે કરીએ છીએ, જે આની પહેલા ફર્સ્ટ એક્સરસાઇઝની એક્સટેન્શનમાં જોઈ. કરો કે ડોર્સીફ્લેક્શન મુવમેન્ટ. નીચે લેજો, કરો પાછો. જે ફૂટ ડ્રોપ કન્ડિશનમાં વારંવાર પગ નીચે રહેવાથી જે કાફ મસલ્સ ટાઈટ થવાની પૂરેપૂરી શક્યતા હોય છે. એટલે જે આપણે ગોઠણ સીધો રાખીને જોઈ એમાં ગેસ્ટ્રોકનિમિયસ સ્ટ્રેચિંગ આવશે, પાછળના જે કાફ મસલ્સનું, પ્રોક્ઝિમલ કાફ મસલ્સનું, અને આ જે ની બેન્ડ કરીને ગોઠણ વાળીને જે આ પગ ઉપર લેવામાં આવે છે એના નીચેના જે કાફ મસલ ડિસ્ટલ્સ છે, સોલિયસનું સ્ટ્રેચિંગ આવશે. એટલે બંને અલગ અલગ સ્થિતિમાં બંનેનું અલગ અલગ મહત્વ છે. સીધો કરી દેજો માસા, લાંબો કરી દો હવે બસ. આ રીતે આપણે ત્રણ એક્સરસાઇઝ જોઈ ફૂટ ડ્રોપની, કે પગ નીચે નમી જાય છે, જેમને પગ ઉપર આવતો નથી એમના માટે ઘરે એટ હોમ, ઘરે ગમે ત્યારે આરામથી થઈ શકશે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.